રાણપુર પાંજરાપોળમાં વિકરાળ આગ લાગી તો લાખો રૂપિયાનું થયું નુકસાન, ફાયર ફાઈટરની ગાડીઓ ઘટના સ્થળે દોડી આવી. વિગતે વાત કરીએ તો બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં પાંજરાપોળમાં વિકરાળ આગ લાગી છે. પશુઓને ખવડાવવાનો જે મગનો સૂકો પાલો રાખવામાં આવ્યો હતો તેમાં આગ લાગ્યા હોવાની ઘટના સામે આવી છે. આગના બનાવમાં મળતી માહિતી પ્રમાણે શોર્ટ સર્કિટ થવાને કારણે આગ લાગી હોવાનું સામે આવ્યું છે. મગનો સૂકો પાલો સળગીને રાખ થઈ ગયો કે જેના કારણે લાખો રૂપિયાનું નુકસાન થયાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આગની ઘટનાને લઈને પાંજરાપોળના ટ્રસ્ટીઓ તેમજ ગામ લોકો પાંજરાપોળ ખાતે દોડી આવ્યા, પાણીનો મારો ચલાવ્યો. જ્યારે આગ વધુ હોવાથી ફાયર બ્રિગેડની મોટી ગાડીઓ પણ ઘટના સ્થળે પહોંચી હતી. પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવા પ્રયાસ શરૂ કર્યો હતો. રાણપુર પાંજરાપોળમાં આશરે ચૌદસો જેટલા અબોલ પશુઓ આશ્રય લઈ રહ્યા છે. તેને ખવડાવવા માટે આ મગનો સૂકો પાલો જે હતો તેમાં આગ લાગવાને કારણે સળગીને રાખ થઈ ગયો છે કે જેને લઈને પાંજરાપોળને લાખો રૂપિયાનું નુકસાન થયાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. વિપુલ લુહાર, રાણપુર.